મેટાની ઓનરશીપવાળી મેસેજિંગ પ્લેટફોર્મ વોટ્સએપનો ઉપયોગ દુનિયાભરના કરોડો યુઝર્સ કરે છે અને ભારતમાં સૌથી વધારે તેના યુઝર્સ છે. તેની મદદથી ચેટિંગ અને ફાઇલ શેરિંગ સિવાય વિડીયો કોલિંગ પણ સરળતાથી કરી શકાશે. હવે યુઝર્સને વિડીયો કોલિંગ દરમિયાન ફિલ્ટર અપ્લાય કરીને અથવા તો બેકગ્રાઉન્ડ ચેન્જ કરવાનો ઓપ્શન આપવામાં આવી રહ્યો છે. આ રીતે વિડીયો કોલિંગ દરમિયાન તમે સુંદર પણ દેખાશો. પ્લેટફોર્મે પહેલાથી જ આ ફિલ્ટર્સને તેની એપ કેમેરા યુઝર્સ ઇન્ટરફેસનો એક ભાગ બનાવી ચૂક્યું છે અને હવે વિડીયો કોલિંગ દરમિયાન પણ તેનું એક્સેસ આપવામાં આવી રહ્યું છે. જો યુઝર્સ વોટ્સએપ ઓપન કર્યા પછી કેમેરા આઇકન પર ટેપ કરે છે, તો તેમને આ ફિલ્ટર્સનો ઉપયોગ કરવાનો ઓપ્શન મળશે. તે સિવાય વિડીયો કોલિંગ દરમિયાન એક જાદુની છડી જેવું નવું આઇકન પણ જોવા મળશે, જેનાથી નવા ફીચર્સનો ઉપયોગ કરી શકાશે. નવા આઇકન પર ટેપ કર્યા પછી યુઝર્સને ફિલ્ટર્સ અપ્લાય કરવાનો ઓપ્શન મળશે. રાઇટ સ્વાઇપ કરતા એક પછી એક ફિલ્ટર્સ બદલાઈ શકશે.